સુરત સહિત રાજ્ય અને દેશભરમાં કોરોનાના કેસો વધી રહ્યા છે, ત્યારે સુરત મનપા દ્વારા વાલીઓને અપીલ કરવામાં આવી છે કે જો બાળકોને શરદી, ખાંસી અને તાવ હોય તો સ્કૂલે મોકલવા નહીં. સાથે પ્રથમ, બીજો અને પ્રિકોશન ડોઝ બાકી હોય તો તેને વેક્સિન લેવા પણ અપીલ કરવામાં આવી છે.
સુરત શહેર સાથે રાજ્યભરમાં કોરોનાના કેસોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. શુક્રવારે શહેરમાં 9 કેસ નોંધાયા હતા. હાલમાં જે રીતે કેસો વધી રહ્યા છે તે જોતા આગામી દિવસમાં ડબલ ડિજિટમાં કેસ આવે તેવી સંભાવના છે. શહેરમાં વધી રહેલા કેસ વચ્ચે સોમવારથી શાળાઓમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થનાર છે, ત્યારે તકેદારીના ભાગરૂપે સુરત મહાનગરપાલિકાએ શરદી, ખાંસી, તાવ જેવા સામાન્ય લક્ષણો તેવા વિદ્યાર્થીઓને સ્કૂલે ન મોકલવા અપીલ પણ કરી છે. હાલમાં સમર વેકેશનમાં લોકો ફરીને પરત આવી રહ્યા છે. આ સાથે કેસોની સંખ્યા વધી રહી છે. મોટાભાગના કેસ ટ્રાવેલ હિસ્ટ્રીવાળા આવી રહ્યા છે, ત્યારે વેકેશન પૂર્ણતાના આરે છે અને સોમવારથી શાળાઓ 2 દિવસ પછી પણ શરૂ થઈ રહી છે, ત્યારે બાળકોને પણ સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. આ સિવાય મહાનગરપાલિકાએ વધતા કેસોને ધ્યાનમાં લઈ જે લોકોના પ્રથમ ડોઝ અને બીજો તેમનો પ્રિકોશન ડોઝ લેવાની બાકી છે તે તમામને તાકીદે રસીકરણ કરી લેવા જણાવ્યું છે. સુરત મહાનગરપાલિકાએ તકેદારીના ભાગરૂપે જે બાળકોમાં કોરોનાના શંકાસ્પદ લક્ષણો જણાય તેમના વાલીઓને આવા બાળકોને તાકીદે ક્વોરન્ટાઇન કરીને હોમ આઇસોલેશનમાં સારવાર આપવા જણાવ્યું છે, જેથી સંભવિત સંક્રમણથી બાળકોને બચાવ કરી શકાય. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.